દહેજ અદાણી ફાઉન્ડેશન દ્વારા ઉમરપાડા અને નેત્રંગમાં આદિવાસી દિવસની ઉજવણી. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી અદાણી ફાઉન્ડેશન દ્વારા ઉમરપાડા અને નેત્રંગના હાથાકુંડી ખાતે કરાઈ. આદિવાસી સમાજની ગૌરવશાળી પરંપરાઓ અને સંસ્કૃતિને સન્માન આપીને આદિવાસી નૃત્ય, આદિવાસી પરંપરાગત વાદ્ય અને પ્રહસનની સાથે થઈ. અદાણી ફાઉન્ડેશન એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર વસંત ગઢવીએ સૌ આદિવાસી સમુદાયને વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છાઓ પાઠવી. માઉન્ટન ગર્લ તરીકે ઓળખાતા સીમા ભગત, કોટવાલિયા આગેવાન વજીર કોટવાલિયા, મૌઝા શાળાના શિક્ષક મનોજ વસાવા, શારદાબેન વસાવા, કુદરતી ખેતીના માસ્ટર ટ્રેનર પુના દાદા સહિત ગ્રામજનો હાજર રહ્યા.